હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે જોઈશું સુરતના ડુમ્મસના સ્પેશિયલ ટામેટાના ભજીયા. તમે જોઈ શકો છો કે કેટલા જ્યુસી બન્યા છે. તો આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો જોઈ લઈએ રેસીપી. એના માટે મેં અહીંયા લીધા છે 1 કપ જેટલા ધાણા, અડધી ચમચી જેટલી ખાંડ, 2 ચમચી જેટલા સિંગદાણાના બી, શેકેલા સિંગદાણા છે, એક લીંબુનો રસ છે, મીઠું સ્વાદ અનુસાર, 2થી 3 લીલી મરચી અને એક આદુનો ટુકડો. હવે આપણે ગ્રીન ચટણી બનાવવા માટે આમાં સૌથી પહેલાં ધાણા ભાજી લઈ લેશું. ત્યારબાદ તેમાં સિંગદાણા ઉમેરી દઈશું, ખાંડ, આદુ મરચાં, મીઠું સ્વાદ અનુસાર, ત્યારબાદ લીંબુનો રસ અને બરફના 3થી 4 ટુકડા જ ઉમેરીશું. આ ચટણીને આપણે વધારે પડતી લિક્વિડી નથી કરવાની. હવે આપણે તેને પીસી લઈશું. આપણી ચટણી પીસાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે આપણો ચટણીનો કલર કેટલો સરસ આવી ગયો છે. અને જો તમે ઈચ્છો તો આ ચટણીમાં તમે લસણ પણ નાખી શકો છો, તેનાથી પણ ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. હવે આ ચટણીને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણી ભજીયા માટેની ચટણી. હવે મેં અહીંયા 2 ચમચી જેટલા આખા ધાણા લીધા છે અને 15-20 જેટલા મરી લીધા છે. આ બંનેને આપણે ક્રશ કરી લેવાના છે, પણ મિક્સરમાં ક્રશ નથી કરવાના. એને આપણે ખાંડની દસ્તામાં આ રીતે થોડા અધકચરા આપણે ખાંડીને ક્રશ કરવાના છે. આ રીતે તમે હવે તમે જોઈ શકો છો કે આ રીતે આપણે અધકચરા વાટવાના છે.
હવે મેં અહીંયા 2 નંગ ટામેટાં લીધા છે, તેનો ઉપરનો પાર્ટ આપણે કાઢી લઈશું અને ત્યારબાદ આપણે તેની ગોળ ગોળ સ્લાઈસ કરી લેવાની છે. આ રીતે આપણે પાતળી પાતળી ગોળ ગોળ સ્લાઈસ કરી લઈશું. તો અહીંયા આપણી બધી જ સ્લાઈસ બનીને તૈયાર છે. હવે તેની પર આપણે બનાવેલી ચટણી ઉમેરીશું. જો તમને પાણીનો ભાગ આમાં વધારે લાગતો હોય તો કોઈ કોટન પેપરની મદદથી તમે કાઢી શકો છો. હવે આના પર આપણે બનાવેલી ગ્રીન ચટણી ઉમેરીશું. તો બધા જ ટામેટાની સ્લાઈસ પર આપણી ગ્રીન ચટણી લાગી ગઈ છે. હું અહીંયા હવે આમાં એક ટ્વિસ્ટ આપવાની છું ચીઝનો. તો હવે તેની પર આપણે ચીઝ ખમણી લઈશું. હવે હું આની ઉપર ચીઝ ખમણી લઉં છું. ચીઝથી આ ટમેટાના ભજીયાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તમે જોઈ શકો છો કે આ ભજીયા આમનામ જ ખાવાનું મન થઈ જાય તેવા છે, ચીઝવાળી સ્લાઈસ. હવે આપણે આને તળી લઈશું. અહીંયા મેં 1 કપ જેટલો ચણાનો લોટ લીધો છે. તેમાં હું ચપટી હિંગ, અડધી ચમચી જેટલી હળદર, સ્વાદ અનુસાર મીઠું અને ધીમે ધીમે પાણી ઉમેરતા જઈ તેનું બેટર બનાવી લઈશું. બેટર આપણું આ રીતનું હોવું જોઈએ, થોડું ઘાટું રાખવાનું છે, વધારે પડતું પાતળું નથી કરવાનું. તો આપણું બેટર તૈયાર છે. મેં અહીંયા એક પેન ગરમ કરવા માટે મૂકી દીધી છે.
તેલ થોડું ગરમ થાય એટલે આપણે તેમાં એક ટીપું નાખીને જોઈ લઈશું કે આપણું તેલ સરસ આવી ગયું છે. તો હવે એક ટમેટાની સ્લાઇસ લઈ આ રીતે આમાં મૂકી ઉપરથી આપણે તેની પર બેટર રેડશું આ રીતે, અને ત્યાર પછી આપણે તેને ચમચીમાં લઈ અને ઉપરથી આ બનાવેલો ભૂકો જે અધકચરો છે તે તેની ઉપર નાખીશું. આ અધકચરો ભૂકો નાખવાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. હવે આપણે તેને તેલમાં ઉમેરી દઈશું. આ જ રીતે આપણે બધા પકોડા બનાવતા જઈશું. આ જ રીતે આપણે બીજું ભજીયું પણ તૈયાર કરી લઈશું. તેને પણ આવી જ રીતે ઉપરથી આ ભૂકો ઉમેરી આપણે તેને તેલમાં ધીમેથી મૂકી દઈશું. આવી જ રીતે આપણે બધા ભજીયા બનાવી લઈશું. તમે જોઈ શકો છો કે આપણા ભજીયા કેટલા સરસ લાગી રહ્યા છે. તો આપણે તેને પલટાવીને બીજી બાજુથી પણ તળી લઈશું. તો આપણા ભજીયા તૈયાર છે. હવે આપણે આ જ પ્રમાણે બીજો બેચ પણ તળી લઈશું. એક સાઈડથી થોડા થઈ જાય એટલે આપણે તેને પલટાવી લઈશું. આપણા ભજીયા તૈયાર છે. આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું.
તો આ જ રીતે આપણા બધા જ ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને એક પ્લેટમાં સર્વ કરી લઈશું. હવે આને આપણે કાપીને પણ જોઈ લઈશું. તમે જોઈ શકો છો કે અંદરથી આપણા ભજીયા કેટલા
સરસ જ્યુસી બન્યા છે, એકદમ સોફ્ટ પણ બન્યા છે.
હવે આપણે તેને એક પ્લેટ પર લઈ લઈશું.
આ રીતે આપણે તેને સજાવી દઈશું.
હવે એક ટેસ્ટ કરીને પણ આપણે જોઈ લેશું. એકદમ સરસ ટેસ્ટી અને યમી બન્યા છે. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો.